ટીટોડીના ચાર ઈંડા અહીંયા મૂક્યા છે અને જો અહીંયા ટીટોડી છે બાજુમાં જ, આના ઉપરથી છે ને ખબર પડી જાય કે કી બાજુ ટૂંકમાં વરસાદ કેવો થાય આખા પાછું.
હા, દેખાય છે.
હેકાણો હવે સેમ
હે? છે.
રોજ એમાં એટલી એક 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 સાઈલ ઉખડી જાય તો કઈ વધતું નથી મારા પાછું.
હા,
ભાઈ ભેદ પકડી લે હજી. જય માતાજી મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના બ્લોગની. તો અત્યારે છે તડકો બહુ ભયંકર, કારણ કે અત્યારે વાતાવરણ એટલું બધું ગરમ છે કે વાત પૂછોમાં. અને અત્યારે આપણે હતા વાડીએ અને હવે પછી ચા પાણી પીને અને જઈએ છીએ અને ખેતરમાં, કારણ કે ત્યાં એક ઓની એક ધુવો એક ખરગાવાનો હતો અને એક બાજુ છે પાણી હાલતું હતું સવારમાં, એટલે એ પી ગયું છે, તો જરીક આટો મારી લઈએ. શું છે હવે હાથી પાછું બે ત્રણ દી કેડે હાલ છે અને ભેહું દોવાનું છે આ બાજુ. અટાણે તો ગરમી છે ગજબ ખાવ બહુ એટલી બધી એમ કે અટાણે માનું કે ચાર સાડા ચાર જેવો ટાઈમ છે તો બહુ અતિશય ગરમી છે એવું બધું છે. અને હાલો ઓનીકરથી ખેતરમાં જઈએ અને શરૂઆત કરી બ્લોગની, જોઈએ કંઈક નવું નવું હશે. રતારા એમાં મૂરિયા દેખાય છે, પાવડો જો હે પાવડો ક્યાંય નથી લાગતું કોઈ. ઓહો હો, ખાલે ખાલે મૂરિયા નીકળે છે. ખેંચો એને. હા, એક નીકળ્યું જો, કોક કોક નીકળે છે. ઊંડા હશે હશે તોય. ના ના કઈ નંબરે ડુસ્સો માંથી તો હવે તો નહીં હોય મને એમ છે. જોઈ ને કીડિયું છે, જોજો બધું ન્યા નીકળી કીડિયું જ છે દેખે.
એ વાંચી લાગે.
હમ હવ ન હોય, હવ પૂરું થઈ ગયું.
શું ન હોય?
હે
હવે કાઢ્યા હતા.
નીકળ્યા હતા. ઓહો, તો કપાઈ ગયું.
હા, બે ત્રણ ઝીણા છે રતારા હેઠેથી ખોદી ખોદીને ઝીણા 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 છે હજી. હું મનાભાઈ શું કરો છો?
ડોડા શેકું છું.
હે?
ડોડા શેકું છું.
ડોડા?
ડોડા ડોડા.
ઈ ડોડો કાસો નથી લાગતો તમને?
ના ના, એકલા છે.
એવું છે?
હા.
તો એકાદો કોની કર ઈ મોટા ડોડા લેવાની જરૂર કે એવડા હતા?
એવડા જ હતા.
છેક
કાચા નથી.
કાસા નથી?
નહીં નહીં, કાચા.
ખોલો ઈ કાસો નીકળશે કદાચ. હજી નથી દાણા સડ્યા બહુ.
બહુ હજી નાના છે.
ઝીણકા છે. રોજ એમાં એટલી એક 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 સાઈલ ઉખડી જાય તો કઈ વધતું નથી મારા પાછું.
હા, દેખાય છે.
હેકાણો હવે.
હે?
છે એમાં?
છે.
છે ઝીણા ઝીણા છે.
ઝીણું છે, ઝીણું.
મોટા ડોડા લેવાની જરૂર હતી. ઝીણા ઝીણા છે.
મને એમ કે આ સારો છે, પર લીધા.
એમાં શું છે, હવે હેકા હે ને એટલે ઓલી થઈ જાય.
એવું આ સુકાઈ ગયું હોય ને
ઈ તો ઈ હોય, ઈ એમાં છે દાણો, એમાં દાણો હોય છે.
એટલે એને હિસાબે હા, એમાં છે.
મૂછું લીલી હોય ને તો ન હોય હજી.
હા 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 હા,
હુકાઈ ગયેલી હોય ને તો હોય. અને પાછી થોડી થોડી સાયલું નીકળી જાય તો કાંઈ ન વધવા.
કાંઈ ન હોય.
તે લઈ આવો ને, જાવ ને હજી બે ડોડા, બીજું શું હોય, સારા હોય તો.
ગોતવા પડે.
મકાઈ ક્યાં થોડી છે?
હા,
તો છે ને તાપે નથી થયો બરાબર તમારો.
લાકડા તો નહીં થાય, ખાખા ખાખા નાખવા પડે છે. ખાખા નહીં શેકાય,
નો છે કાંઈ ને ખાખા ગોતો જ હજી.
લાકડા નાખ્યા.
આ અહીંયા ખાખા રહ્યા, ગોતો ત્યાં પાછા ભરી નાખો, દોથો ભરીને. ભડકો થાય તો એ તો માંડ હેકા હે. હવે ભડકો થયો બરાબર, લ્યો. ધુવાડિયા થઈ જાય ને ડોડા તમારા.
મમ્મી દવા વિડીયો ઉતાર હાર્દિકભાઈ. બોલો કાંઈક, હાલો ભાષણ કરો.
ભાષણ શું કરે કામના ભાઈ?
હા,
હું ડોડા હેકા એમ ને બસ પાયકા
ડોડા શેકા પાયકા
આયો તો રાત હાલે.
પણ છે મીઠા.
ડોડા ને હેકાય પાછ ખબર પડે કેવાક છે ઈ.
એક તો ખાઈ ગયો,
એક ડોડો સારો છે, બાકી બે મત કઈ કાઢ લેવાની નથી તમારા ડોડા.
ખાઈ ગયો હું.
કયો આવડા
એ નહીં બીજો
ઠેક બીજો
એ ને પડ્યો, એ કાસા જેવો છે.
ઓલા માથે નાખો ના કે નહીં હેકાય.
હા, હવે આવો તાપ હોય ને તો હે કાંઈ પાછી અટાણે તો આજ તો ગરમી એવી છે તો કાલ જેવો પવન નથી પાછો આજ.
અરે વાત જવા દે. હે
કાલ પવન સારો હતો.
હા,
હાલો હવે એ શું નાખો બાપુજી?
હવે કાંઈ હિંગ હિંગ
ફાયદો થતો હોય છે ને કંઈ?
ટ્રાય છે.
ટ્રાય ટુ ટ્રાય. બહુ નાખતા હો, થોડું થોડું નાખજો. અને નબળા છોડવા છે ને એમાં જ નાખજો, એમાં નથી નાખવી. મોટા છોડવામાં ઝીણકામ નાખો એટલે એમાં ખબર પડી જાય. બસ પાણી પાવાનું છે. હા, ખતરો છે નવો ગા શું થાય જોઈએ છે. ત્યાં અહીંયા ઉતર્યો, અહીંયા બે છોડવા નાખો, અહીંયા અહીં નાખો એટલે આને કોઈ ખબર પડે બેકમાં. ત્યાં એટલા બધા લાંબા લાંબા એટલે જાવમાં કદાચ અસર થાય ઝાડવાઓને છોડવાઓને. તુરિયામાં નાખવા જરૂર છે બેકમાં, એટલે તુરિયામાં નાખીએ તો ખબર પડી જાય. પહેલાં થોડામાં ટ્રાય કરાય એટલે ખબર પડી જાય, એટલી બધી સીધી અગાઉમાં ન કરાય, ડાયરેક્ટ ખબર નહીં પડે. બસ એટલા છોડવામાં ઘણી. હાલો આમાં ખબર પડી જાય બાકીમાં જઈ છે. ભાઈ ભેદ પકડી લે હજી. બસ એમાં જ નાખો ને. એ મોટા છોડવામાં નથી નાખવાની જરૂર, બહુ ઝીણા છોડવા એમાં ખબર પડી જાય. મોટા તો વધવાના જ છે એ. જો મારી બે હજી, બસ એમાં નાખો તો ખબર પડી જાય. બસ બસ, એ ઓલા ભાઈએ કીધું એમાં નાખવી ટ્રાય કરવી છે ને.
આ આ ત્રણ છોડવા
ઠીક, આ જ નાખવાની છે એમ ને.
બાંધણીમાં.
ટ્રાય કરી ખબર પડે. હા,
હવે તો અમે તો પરાણે
આ બે પાછા ક્યાંથી આવ્યા છે? આ આ થુમડા નાખવા મને હરગી જાય
આગે બધું ઉપર રહ્યા દે છે તો ખેતું સારું સારું લાગે.
કા તે હરગી જાય ન કરે.
ઓલા લઈ આવવાથી આવડા. જો ભાઈ આજે અહીંયા છે ને કેટલા આદિ કેડે પાછી ટીટોડીના ઈંડા જોવા જડ્યા છે. હાલ તમને દેખાડું કી બધું છે, કારણ કે આમાંથી આખો વરસાદનો વર્તારો હોય ટીટોડીના ઈંડા માથે. જો આ કાયદેસર છે ને ટીટોડીના ચાર ઈંડા અહીંયા મૂક્યા છે અહીંયા. અને જો અહીંયા ટીટોડી છે બાજુમાં જ, આના ઉપરથી છે ને ખબર પડી જાય કે કી બાજુ ટૂંકમાં વરસાદ કેવો થાય આખા વરસનો. બધે મોઢા અંદર અંદર હોય તો આખું વરસ સારું એવું હોય. એટલે આ બધું આખું આખું હોય ને વાતાવરણ ઉપર આધાર રાખે. અને આ પ્રમાણે જો એના ઈંડા છે કાયદેસર બધા મોટા મોટા ભલે રહ્યા, પછી બસા થાય તો આપણે રમાડો થાય. બીજું શું શિયાર છે
હોરા સારું થાય, હોરા સારું થાય.
હે એવું હોય હે ખાઈ ઈંડા વર સારું થાય એમ.
હા, શારે નાણીઓ જમીનમાં હોવી જોઈએ.
હા તો શારી જમીનમાં તો છે
હા, એ જ વાત છે. ક્યાં કેવું કામ ક્યાંક.
અંદર અંદર કા એવું બહુ સારું. ક્યાં જ એકલું રખડતું છે એટલે આજને જો એકલું એકલું રખડે છે કૂતરું અહીંયા. ઓમ બીકણું છે ને ઓમ અજાણ આવે તો વાહે ધોડે એવું છે. જો ઓમ બીન જોઈને ભાગે, ક્યાંય જાય આગળ રખડતું રખડતું. હાલો હવે આજે ભારે ઉકળાટની વચ્ચે આપણે બધું કામ છે આજે ઘણું બધું પૂરું કરી દીધું છે. તો અમુક ખળગાવાનું હતું ને અમુક વહેલા આટા મારવાનો હતો ને કંઈક અખતરા કરવાના હતા, હિંગ નાખીને ટૂંકમાં ઓલા, તો એ બધા અખતરા છે આજ પૂરા થઈ ગયા છે. ને આજે વાદળા છે ઉપર આકાશમાં તમે જોઈ શકો ઝીણા ઝીણા, એની હિસાબે ગરમી છે અતિશય બહુ જોરદાર. તો એ ગરમીમાં બધું કામ છે પૂરું કરી અને હાલો હવે કામ આપણું પૂરું કરીને ગામમાં જઈએ છીએ વહેલા. તો મળશું તે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો અને જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હાલો તો હવે મળશું તે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી જય મુરલીધર.